સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. એટલે તમે આ ઉપાધિ સહન કરશો ને સમભાવથી સહન કરો કે આવી ગાંડી, આખા પત્ર વાંચીએ તેમ આવી ગાંડી શિખામણ આપું છું. તકલીફ છે સૌભાગ્યભાઈને કે સહન કરો સમભાવથી, ખાસ જવા નહીં નાખતા કાંઈ. એટલે કે આવી ગાંડી શિખામણો આપું છું, પણ આજે આપનું એક પત્ર મળ્યું, વાંચી હૃદયગત કર્યું, એ વિશે આપને ઉત્તર ન લખી એવી આપ અમારી સત્તા આપની પાસે યોગ્ય નહીં. તથાપિ આપને અંતર્ગત સમજાયું છે તે જણાવું છું કે જે કંઈ થાય છે તે થવા દેવું, જે થાય થવા દેવું, કઈ ઉપાય નહીં કરવાનો. ન ઉદાસીન ન અનુદ્યમી થવું, ઉદાસીન ન થવું, અનુદ્યમી એટલે સાવ બેસી ન રહેવું, સમ્યક ઉપાય કહેવાય આને. નિમિત્ત પુરુષાર્થ કરવાનો. વરસાદ આવે તો છત્રી ખોલવાની, ભીંજ્યા છે કે નહીં એને કર્મ નક્કી કરશે. અનુદ્યમી નહીં થવાનું, નહીં ખોલવાની એમ નહીં. ન પરમાત્મા પ્રત્યે પણ ઈચ્છા કરવી અને ન મૂંઝાવું. માગવાનું તો નહીં જ, આ વિતરાગ દર્શનનું મૂળ છે. મરી જાઓ પણ માગવું નહીં. ન પરમાત્મા પ્રત્યે પણ ઈચ્છા કરવી કે ન મૂંઝાવું. કદાપી આપ જણાવો છો દેવદેવી આગળ તો નહીં, પરમાત્મા આગળ નથી માગવાનું. ન પરમાત્મા આગળ પ્રત્યે પણ ઈચ્છા કરવી અને ન મૂંઝાવું. કદાપી આપ જણાવો છો એમ અહમ પણ આડું આવતું હોય, અમારી આબરૂનું શું થશે પછી? દીવાનનું કુટુંબ હવે માગવા નીકળ્યા, ઉધાર, ખાવાનું દાન નથી. મગન બાપા કહેતા હતા આબરૂ વચમાં આવે છે, દાડીએ જાય તો રોટલો છાશી આપે અને છૂટે ત્યારે ચાર આના આપે મહેનતાણું. આવા દીવાનનું કુટુંબ દાડીયું કરે, મહેનત કરે, મજૂરીનું કામ, નાકનો કપાઈ જાય કે વાણિયા મજૂરીનું કામ કરે છે. અહંભાવ વચમાં આવે છે. કહે છે કે અહમ પણ આડું આવતું હોય તો તેનો જેટલો બને તેટલો રોધ કરો. અમે જૈન ઊંચા કુલ છે, અમારે દાડીએ જવાય? તમારે બીડી વાળવા જાય તો ચાય પીવડાવે અને પછી છૂટે કે ચાર આના આપે ને, આખો દિવસ વાળે ત્યારે હતું. દાડીએ જાય તો રોટલો આપે કે અને જમવા છાશ આપે અને બપોરે ચાય આપે અને પછી છૂટતી વખતે ચાર આના આપે દાડિયાના. અમારે કરાય એવું કામ? અહમ પણ આડું આવતું હોય તો જેટલો રોધ આવે એટલો કરો. તેમ છતાં પણ તે ટળતું ન હોય, ના એ તો મારાથી નહીં થાય, તો ઈશ્વર અર્પણ કરી દો. લોક લજ્જાને આજીવિકા મિથ્યા છે, એક પત્રમાં લખ્યું.
તો ઈશ્વર અર્પણ કરો. ભગવત ભગવતનું સંભાળ છે. જ્યારે સર્વાર્પણ કરીશ ત્યારે શ્રદ્ધા છે ને, ભગવાન સંભાળશે, તો સોંપી દે બધું. તો મણિન ત્રંબકની ફિકર શા માટે કરવી જોઈએ? આ બધું તમારું જ છે. તો મણિન ત્રંબક એ ભગવાનના જ છે ને, ભગવાનને જે કરવું એ કરે. ભગવત ભગવતનું સંભાળ છે, પણ જીવ પોતા પણ મૂકશે ત્યારે એમ કે ઈશ્વર અર્પણ કરો. તથાપિ દીનપણું ન આવવા દેવું. દીનતા તો મનાય જ છે, નથી લઘુતા કે દીનતા એ સત્પુરુષ પાસે અધ્યાત્મની બાબતમાં વ્યવહારમાં દીનતા કરવાની જ નહીં. સાધક ચપ્પલ સાંધેલા પહેરવાના, દીનતા નહીં કરવાની. શું થશે એવો વિચાર કરવો નહીં, કેમ કે વ્યવહારે તો શું થશે લખી જ દીધું છે. ગમે એ કરે માથા પછાડે તો પ્રારબ્ધ ઉદયમાં આવી ગયું છે. પરમાર્થે કરશે તો જ થશે. એ વિચાર પરમાત્મા કરવાનો તો શું થશે, અને જે થાય તે કર્યા રહેવું, નિમિત્ત પુરુષાર્થ કર્યા રહેવાનું. તો આપણને કેમ ખબર પડે નિમિત્ત પુરુષાર્થ છે કે વધારે ઓછું છે? જો એ પરમાત્મા જતો હોય તો ઓછું હોય અને આર્તજન થઈ જતું હોય કે આટલી મહેનત કરતો નથી મળતું, એટલે લક્ષ્મણ રેખા તો ઓળંગે છે. આર્તજન થાય જ ને, નિમિત્ત પુરુષાર્થ નથી. મને જ્ઞાનીની સલાહ છે, આજ્ઞા છે કે નિમિત્ત પુરુષાર્થ કર, તો આર્તજન શાનું થાય? એટલે નક્કી આજ્ઞામાં નથી, તો થાકી જાય છે તો એટલી મહેનત, એટલે પ્રમાદમાં છે. તો પ્રમાદમાં છે કે ના ભક્તિ નહીં થાય, હવે કાલે કરી લઈશ, આજની બાકી છે, એટલે પ્રમાદમાં છે ને. તો એ જ કાર્યમાં જેટલી શક્તિ જો એની કરતાં વધારે શક્તિ બીજું તો કરે જ છે. નાવા ધોવામાં જેટલો થાક લાગે એની કરતાં ભક્તિમાં ઓછો લાગે, ટાઈમે ઓછો લાગે નાવા ધોવા કરતા, અને અડધી પોણે એક કલાક સુધી બધું કરે છે. કેટલું સાફ કરતો હશે, કેટલી અશુચિ ઘૂસી ગઈ છે. એટલે કહે છે ઉપાધિ માટે ભવિષ્યની અધિક જાવા નાખવો પ્રયત્ન કરવો નહીં, અલ્પ પણ ભય રાખવો નહીં, જે થવાનું છે થશે. ઉપાધિ માટે ભવિષ્યની એક પળની પણ ચિંતા કરવી નહીં. કર્યાનો જે અભ્યાસ થઈ ગયો છે તે વિસ્મરણ કર્યા રહેવો. અભ્યાસ થઈ ગયો છે ઘણા વખત, ટેવ પડી ગઈ છે, તકલીફ તો હોય જ ને. હવે ભૂલવાની કોશિશ કરો તો જ ઈશ્વર પ્રસન્ન થશે, તો જ હું પ્રસન્ન થાય તમારી. વાંચતા નથી પત્ર, ક્ષમા આપજો કે અને તો જ પરમ ભક્તિ પામેનું ફળ છે. તમે એમને મળ્યા, પરમ ભક્તિ થઈ. પરમભક્તિનું મૂળ એટલે સંકેત. આ તો 217 છે, 165માં કહી દીધું જીવન મુક્ત શ્રી સૌભાગ. સંકેત તો થઈ જ ગયું છે. હવે શાના ડરો તમે? આત્મા મળી ગયો, બાકી બધું તમારું છે જ નહીં કંઈ. જે પ્રાર્થના યોગ્ય છે એ બધું વયું જાય, તો ખાલી આત્મા જ રહેશે ને છેલ્લે. તો જ પરમ ભક્તિ પણ પહોંચે, તો જ અમારો તમારો સંયોગ થયો યોગ્ય છે, તો વસૂલ આપણે મળ્યા એ. અને ઉપાધિ વિશે શું થાય છે તે આપણે આગળ ઉપર જોઈ લઈશું. જોઈ લઈશું એનો અર્થ બહુ ગંભીર છે. ઉપાધિ વિશે શું થશે? જો ક્ષમતાથી સહન કરશે તો પોતે આવીને ઈડર લઈ જાય છે, દેખાતો નથી ત્યારે. એ લખે છે કે સૂર્યાસ્ત પછી સામે ત્રંબક ઊભો છે કે મણી ઊભો છે, અમને દેખાતું નથી. અને રૂપિયાભર લોટની રાપ પીવું છું, કોઈક ઉઠાડે ત્યારે ઉઠું છું. ઈડર ચડ્યા કેવી રીતે હશે? જોઈ લઈશું કે ગંભીર વાત કરે છે. બધાને ખબર હોય કે એને દેવ ઉપાડીને લઈ જશે અને હું ચારણ લબ્ધિથી જાય છે ઉડીને. આગળ ઉપર આપણે જોઈ લઈશું, જોઈ લઈશું એનો અર્થ બહુ ગંભીર છે કે તમે અમારું માનો ખાલી, પણ જોયા કરો શું થાય છે. જોયા કર્યું એણે, આત્મા લઈને આવ્યા પાછા. અને ઘરમાં પછી ભૂખ્યા ન રહી ગયા, એ તો બધું થઈ જ ગયું. કેમ થઈ ગયું એ જ્ઞાની ગમે અને સૌભાગભાઈને ખબર. કે છે વિરમગામ લ્યો આ તમારા પિતા ટ્રેનમાં મણીન ત્રંબક લેવા આવ્યા હતા વિરમગામ. ઘરે ન ગયા, પછી ઘરે જવું જોઈએ ને, વિરમગામથી સાયલા પછી જવું જોઈએ ને. 568 દિવસનો સમાગમ થયો છે તો એક દિવસ જઈ હોત તો ઘરે, બીજે દિવસે નીકળ્યા હોત તો કામ પતી ગયું. જોઈ લીધું, જોઈ લેશું, જોઈ લીધું એટલે આપી દીધું. વાત છે જે દ્રવ્ય સંગ્રહ ગ્રંથ પ્રભુજીને સમજાવ્યો ને એ જ દ્રવ્ય સંગ્રહ ગ્રંથ સૌભાગભાઈને ગોપાલદેવે સમજાવ્યો. ગોપાલ લખ્યું દ્રવ્યનું પરમ ગંભીર છે, શુક્લધામનું અનન્ય કારણ છે, એ બધું સમજાવ્યું. કોઈ પણ આપણને એમ કે હમણાં કે મને હમણાં આંખે ઝાકપ છે અને હલાતું નથી અને ખવાતું નથી, હું સત્સંગમાં આવું, વ્યવહારિક રીતે ના જ પડે ને આપણે. અહીંયા કંઈ મને દેખાતું નથી, ખવાતું નથી, પથારીમાંથી ખાટલામાંથી બેસું તો ટેકો આપે છે, એને ઈડર લઈ ગયા. સમજાય કેમ? આ કુપોતિમાં શ્રદ્ધા આવે કે એણે કહ્યું છે બધું સાચું છે, આ સાચા પુરુષ છે, પછી આમાં ક્યાંક ત્રાગ મળે. એમને એમ કેમ સમજાય? ચમત્કાર કરે નહીં જ્ઞાની, પણ થઈ જાય તો જ્ઞાની શું કરે? તીર્થંકરે એક પણ ચમત્કાર કર્યો નથી 24માંથી, આગમમાં લખેલું છે. પણ થઈ જાય, દેવો આવીને સમવસરણ રચે તો તીર્થંકર શું કરે? ઝઘડો કરવા માંડે.
ચમત્કાર કરે નહીં, પણ એના પ્રભાવથી વાઘનેથી સાથે બેસે તેમ તીર્થંકર શું કરે? ભામંડળ રચાઈ જાય તો તીર્થંકર ન રચે, કઈ લબ્ધિ ન ફરવે. પણ દેવો લોકો આવી અને ભામંડળ પ્રગટાવે તો તીર્થંકર શું કરે? એનું શરીર એનું નથી, તો ભામંડળ તો જડ છે, એને શું? ખુરશી મૂકી દીધી સોનાની, રત્ન મઢિત સિંહાસન, તો દોડીને વયા જાય દૂર. ચમત્કાર ભરપૂર થયા છે તીર્થંકરનો. સમોસણ બુજ ચંડકોશિક બુજ ચમત્કાર જ છે ને. દ્રષ્ટિ સાહેબ જોવે તો ઝેર ચડી જાય સામેવાળાને, કેટલું મારી નાખ્યા હતા. આ તો આપણને કથા લાગે કે આ વાર્તા છે, સાચું હશે કે નહીં આપણને ક્યાં પ્રતીત છે. કૃપાળુદેવને તો ખબર છે ને, તમારી ઉંમર 26-28 વર્ષ છે અને સામે વાઘ ઊભો છે, તમે બેસી કેવી રીતે શકો કે ધ્યાનમાં? હમણાં કીડી આવે પાછળ આપણે તો એમ થાય ને કાઢવી પડશે કીડી, તો શું કરે? મારી નાખે ખંજોળીને. વાઘ સામે બેઠો તો બેસાય કેમ? એ જગ્યાએ કેમ જવાય? વરસાદમાં લપસી ન જાય એટલે સાઈડ આમ ફંટાતો ફંટાતો આવે છે, આટલું મોઢું પહોંચે તો એમાં શું વાંધો? તો સામે ચાલીને જાય છે વાઘ આગળ, સિંહ આગળ, નાગ આગળ, જંગલી પાડા આગળ, બધા ભાગે છે. તો કહે છે, એને ખબર છે આગળથી આરસી ચોખ્ખી છે. તો ચમત્કાર તો થાય જ છે, પણ કરતા નથી જ્ઞાની. કરે જ્ઞાની હોય નહીં, કરે નહીં. કુપલ એમ લખ્યું, કરવાની ઈચ્છા થઈ એ જ્ઞાની ન હોય. કરતા નથી પણ ઈચ્છા થઈ કે કરવું જોઈએ એમ, એ જ્ઞાની ન હોય એમ લખ્યું. અને ઈચ્છા થઈ સમકિત વમી નાખે, રીધી સીધી ભ્રષ્ટ થઈ જાય તરત જ. કરવા જ ન દે, ઈચ્છા જ ન કરવા દે.
ધરમપુરમાં જે સાધના કરી હતી ને સુખસાગર 2 મહિના ધરમપુરમાં, ત્યારે 200 પાડાનો વાળ વધ થવાનો હતો, એ અટકી ગયો. એ બી ચમત્કાર જેવું
તો સમવસરણમાં જો વાઘ ને બકરી સાથે બેસતા હોય તો કૃપાળુદેવ હોય એ અટકી ગયો, જાદુથી નથી અટકી ગયો કંઈ. કૃપાળુદેવે માકુભાઈને પેલા મોકલેલા માણેકચંદ ગેલાભાઈને કે તમે પૈસાનું બંડલ લઈને જાઓ, એ કસાઈને પકડો જે વેચે છે ના ગોળ કઠોળ છે, પહેલાં એને સમજાવો, પછી પૈસા આપી દો, શામ ભેદ દંડ બધું વાપરો, અને ન માને તો ખોખરોય કરજો. કે પછી કે હું આવું છું. એટલે પહેલાં બાપુભાઈ ગયા પૈસા લઈને, એટલે ઘણું બધું તો અટકી ગયું, એટલે 200 પાડા વધારવાના હોય એ તો અટક્યું. પછી ઓલા બાવા કે અમે શુકન પૂરતા તો વધારશું. એટલે કૃપાળુદેવ પોતે ગયા કે અમારા શાસ્ત્રમાં છે આ બધા મંત્ર ઉચ્ચાર કે લાવો. એ કૃપાળુદેવે મંત્રના ઉચ્ચાર કર્યા, બધી ગાથાના, યજ્ઞની ગાથાના અર્થ કર્યા કે આ ગાથાનો આમ અર્થ થાય, તમે કરો છો એમ ન થાય. બધા પંડિતને પૂર્ણ હશે બધા, એટલે સમજી કે તમારી વાત બરોબર છે કે, એટલે પછી બંધ થયું છે. જાદુ નથી થયું, કઈ ચમત્કાર થાય જ નહીં.
કૃપાળુદેવની હાજરી હતી ત્યાં.
હાજરી નહોતી ત્યારે મુંબઈ હતા કૃપાળુદેવ પેઢીમાં, ખાલી બાકુભાઈ ગયેલા. પછી છેલ્લે સમય હું આવીશ, પછી પંડિતો તોય શુકન પૂરતો તો કરે ને એક બે પાડાને, સમજાવે કે કાયમ ધોરણે બંધ કરો, કે હું શ્લોક સમજાવું તમને, તમને ગળે ઉતરે તો સમજી ગયા. પણ તો હવે તમે કહો છો એવો પ્રસંગ છે, ત્યાં એક પરદેશી ઓફિસર આવે ને બ્રિટિશના, એ શિકાર કરે, એટલે એને માટે શિકાર બધા હરણને મારે બંદૂકથી, શોખ હોય શિકારનો, ઘોડા ઉપર ચડી. અત્યારે છે બધા બંદૂકના લાયસન્સ વાળા અત્યારે છે હજી, ઓફિશિયલ લાયસન્સ હોય, પણ હવે શિકારની મના થઈ ગઈ. તો કૃપાળુદેવ હતા, કૃપાળુદેવને કાને વાત આવી, એટલે કૃપાળુદેવને ખાલી ઉપયોગમાં આવ્યું કે અહીંયા બ્રિટિશનો અધિકારી આવશે ને હરણા મારશે, એટલે ગોઠવણી કરી રાખી હતી, હરણ મળ્યું જ નહીં ક્યારે. પછી વાત આવે છે ધરમપુરની પરિચય નોંધમાં, રણછોડ ધારસીભાઈની નોંધમાં કે કૃપાળુદેવ વયા ગયા પછી એને દૂર દૂર શિકાર મળેલો. યોગબળ હોય, એનો પ્રભાવ હોય. વ્યવહારે તમને દાખલો આપો, દર્દી ભાગ્યે જ ડૉક્ટરનું માને, એટલે એમ કે તમે સ્મોકિંગ નહીં કરતા આમ તેમ, તમારે આટલા વર્ષથી બંધારણ છે તો હું ચાલુ રાખીશ, પણ હવે જે થાય એ કરો, એન્જિયોપ્લાસ્ટી બાયપાસ કરો, 3 અઠવાડિયે નહીં પીતા 3 મહિના તો એટલું માને. આઈસીયુમાં ન પીવે, હોસ્પિટલ હોય ત્યાં સુધી ન પીવે, અઠવાડિયું સગાવાલા મહેનત કરે એટલે ન પીવે. પછી રસ્તામાં ડૉક્ટર જાતા હોય, એ હવે સારો થઈ ગયો છે પણ પીવા માંડ્યો છે, ડૉક્ટરને જોયો તો આમ મૂકી ગઈ નહીં સિગરેટ, પછી પાછો ફરીવાર બતાવવા આવે ત્યારે પછી પૂછે પી ટકા, એ તો હવે મેં ઓછી કરી નાખી છે, પહેલાં 3 લેતો હતો બોક્સ, હવે ખાલી 10 જ પીવું છું ખાલી. પણ જ્યારે મળ્યા રૂબરૂ ત્યારે બાજુ મૂકી દીધી. કેમ? એટલો વ્યવહારિક પ્રભાવ છે ડૉક્ટરનો, શરમ છે. તો આ તો પૂર્ણ આત્મ સ્વરૂપ જેને પ્રાપ્ત થયો એનો પ્રભાવ ન હોય એટલો, એટલે કોઈ ચમત્કાર છે જ નહીં. 3 લોકનો નાથ આત્મા શુદ્ધ થઈ ગયો છે, ફટીક જેવો, એનો કાંઈ પ્રભાવ ન હોય.
પણ આપણે બેસતું નથી. આ
જ્ઞાની મારવાની વાત
ગોપાલદેવ જમવા બોલાવેલા પંડિત લાલન, રેવાશંકર જગજીવન, મેઘજી થોભણ, અત્યારે કાંદાવાડી એટલે સીપી ટેન્ક ઉપર મેઘજી થોભણનો અપાસરો છે, થાનકવાસી સંપ્રદાય, ભરપૂર દાન આપતા, મોટા શેઠ. ગોપાલદેવ જમવા બોલાવ્યા હતા. ખંભાતના ત્રિભુવન માણેકચંદ હતા, ગયા છે મુંબઈ, ધંધો બહુ દીખતો હતો એનો. એ જમાનામાં એની બેન પછી માંદી પડી ને તો એ લોકો મુંબઈ ટ્રીટમેન્ટ કરવા લઈ ગયા. તાવ આવે તો મુંબઈ જતા, એટલા પૈસાવાળા હતા ત્રણેય ભાઈ. હજી ઘર કેટલા મોટા છે, રાજ છે એમ ત્રણ ઘર હતા બંગલા, અત્યારે એક જ છે. જમણવાર થઈ ગયો તો જમીન બેસે ને બધા મુખવાસ ખાય થોડું બધું બેઠા છે ને અવાજ આવ્યો ઘોંઘાટ રસોડામાં. અવાજ કેનો છે? રસોઈએ શું કરેલું? મારવાડી રસોઈયાએ એક ઘાટી કામ કરવાવાળા મહારાષ્ટ્રીયન હોય ને, મરાઠી, માર્યો એને, લોહી લોણ થઈ ગયો. બધું મરાઠાનું ટોળું આવ્યું, બોલાય આવ્યો કે મને માર્યો જ આવો. એટલે એનો અવાજ હતો, બધા ઝઘડો ચાલતો હતો. એટલે કૃપાળુદેવને ખબર પડી કે ઝઘડો ચાલે છે ને હમણાં ક્યાંક અજુગતું થઈ જાય. એટલે કૃપાળુદેવ ગયા, ઓલા કોણે માર્યું? તો કે આ દુષ્ટ પાપી, નીકળ અહીંયાથી. ભાગી ગયો એ. ટોળું ક્યાં છે ક્યાં છે? એને તો ખૂન કરી નાખે તેને. ઓલો ભાગી ગયો તો ક્યાંથી કરે ખૂન?
આવું કરીને એને બગાડી દીધું.
પછી પેઢીએ વયા ગયા. ત્રિભુવન મનમાં ઘોળાય છે કે તમે હમણાં પૂછ્યું જ્ઞાની આવું બોલે, દુષ્ટ પાપી અહીંયાથી આવો ક્રોધ કરે, કશાય કરે, સમકિત થયા પછી કશાય કરાય? ત્રિભુવન તને એમ થાય જ ને કે આવું આવી ભાષા કર્કશ કઠોર ભાષા કેમ બોલ્યો? જો આ ન બોલ્યો હોત ને તો ઓલા રસોયાને જાનથી મારત મરાઠા લોકો, જીવ તો ન ચડત. એને બચાવવા માટે અમે આવું બોલ્યા છે. આપણે ગળે ઉતરે ત્યારે જાપ કરવા માટે જ ન ચાલે. જાપ કરવાનું મનમાં કે ઓલા મરાઠાનું કલ્યાણ થાય ને ઓલો રસોઈ ફરીવાર આવી ભૂલ ન કરે. જાપે કરવા માટે આત્મજ્ઞાની હોય મુનિ પોતે પોતા માટે એવું લખ્યું જ બધું શાસ્ત્ર કુપોલે કહ્યું છે. એક મુનિ સામે વાઘ આવે છે, કૃપાળુ નહોતા ત્યારે, બીજા કોઈક મુનિ આવે, લલ્લુજી મહારાજ નહીં, લાકડી છે હાથમાં, વાઘને મારું લાકડી ઉગમમાં તો લાગે, રાગને વાઘને ડર લાગે ને ભાગી જાય. મુનિ વિચારે છે એને તો દેહાધ્યાસ છે એટલે કદાચ મને ફાડી ખાય, હું તો આત્મા છું, હું મારા શા માટે લાકડી ઉગમાવી, જે થાય એવું થાય. બાજુ લાકડી મૂકી દીધી, ઉભા રહી ગયા કાઉન્ટર. કેવું જ્ઞાન થઈ ગયું? ગોપાલ તો દાખલો લીધો. એટલે જ્યાં જ્યાં જે જે યોગ્ય છે આત્મજ્ઞાન થાય અથવા તો આત્મજ્ઞાનનો ખરો આશ્રિત હોય તો એ નિર્ણય લે સાચો હોય. નહીં તો વચનામૃત 64માં લખ્યું છે, જેનું પરિણામ વિપર્યય આવે એની શરૂઆત ખોટી જ હોય.
હું પરણીને સુખી થઈશ, વિપરીત પરિણામ એટલે ખોટી જ ના. એટલે ઘણા કે, એક ભાઈ કીધું હું સુખી છું, ભવાભિનંદન હોય અને એવો માર પડવાનો હોય ને પછી ખબર પડે. બોલો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.